Hello everyone, welcome back to my channel. તો શું તમારા ઘરમાં પણ આ રીતેના ગયા વર્ષના જૂના માટીના દીવા પડ્યા છે? તો આ વિડીયો એન્ડ સુધી જરૂરથી જોજો. ઘરમાં જ રહેલી વસ્તુઓથી આ દીવાને આજે આપણે આ એકદમ નવા બનાવી દઈશું. તો જૂના દીવાનો રીયુઝ કરવા માટે આપણે તેને ડેકોરેટ કરીશું. તો આ રીતેના વોટર કલર દરેકના ઘરમાં અવેલેબલ હોય છે. તો આ રીતે આપણે વોટર કલરને આખા દીવામાં કરી દઈશું. મેં અહીંયા રેડ કલરનો ઉપયોગ કર્યો છે. તો આ રીતે ઉપર અને નીચેની તરફ આપણે તેમાં કલર લગાવી દઈશું. ત્યારબાદ આ રીતેનો એક ગ્લિટરવાળો કલર હોય તે આપણે નીચે લગાવીશું અને ત્યારબાદ જે આ રીતે સ્ટીક હોય તેને વોટર કલરમાં ડીપ કરી અને આ રીતેની ડિઝાઇન બનાવીશું. ત્યારબાદ આપણે ફેવિકોલના ડોટ લગાવીશું અને એ ડોટ ઉપર આપણે સાબુદાણા લગાવીશું. સાબુદાણાથી આ દીવો ખૂબ જ સરસ લાગશે. ત્યારબાદ બીજા દીવાને ડેકોરેટ કરવા માટે મેં અહીંયા મગ લીધેલા છે. તો આ રીતે પહેલાં તો દીવાને ગ્રીન કલરથી આખો કોટ કરી લઈશું. આ રીતે આપણે કિનારીનો ભાગ બાકી રાખવાનો છે, જેમાં આપણે વ્હાઈટ કલર કરીશું. તમે તમારી પસંદગીની કોઈ પણ કલર અથવા તો ડિઝાઇન કરી શકો છો. હવે હું અહીંયા વોટર કલરથી જ નીચે આ રીતેની ડિઝાઇન કરી રહી છું. ત્યારબાદ ઉપર આ રીતે થોડા ફેવિકોલના ડોટ લગાવી અને તેના ઉપર મગ લગાવી દઈશું. છે ને ખૂબ જ આસાન, ઘરમાં જ રહેલી વસ્તુઓથી તમે અલગ અલગ રીતે જૂના પુરાના દીવાને ડેકોરેટ કરી શકો છો. હવે ત્રીજા દીવામાં આ રીતે આપણે યલો કલર કરીશું અને કિનારીનો ભાગ બાકી રાખી અને આપણે તેમાં વ્હાઈટ કલર કરીશું. અને ત્યારબાદ હવે ડિઝાઇન કરવા માટે આપણે આ રીતે જે સ્ટીક હોય છે તેનો ઉપયોગ કરીશું. તો મેં અહીંયા રેડ કલરની ડિઝાઇન કરી છે. તમે જોઈ શકો છો એકદમ સરસ એવા નવા દીવા બની ગયા છે. ત્યારબાદ હવે ફેવિકોલના ડોટ લગાવીશું અને ઉપર મગની દાળ લગાવીશું. તો ફક્ત વોટર કલર અને ઘરમાં જ રહેલા કઠોળથી તમે જૂના ગયા વર્ષના જે દીવા છે તેને આ રીતે એકદમ નવા બનાવી શકો છો. તો તમે આ રીતેના દીવા ઘરે જરૂરથી ટ્રાય કરજો અને તમારા બધા જ ગ્રુપમાં આ વિડીયોને શેર કરજો અને તમે પણ આ વિડીયોને લાઇક કરજો. અને મારી ચેનલ ઉપર નવા હોય તો નીચે એક રેડ બટન આપેલું છે, તેના ઉપર ક્લિક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને બાજુમાં આપેલો બેલ બટન પ્રેસ કરી દો, જે કરવું બિલકુલ ફ્રીમાં છે. Thank you.